સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાએ સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ જિલ્લાનો સામાન્ય નાગરિક જુગાર જેવી બદીથી દૂર રહે તથા જુગારના વધુમાં વધુ કેસ શોધી કાઢવા પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરી હોય, લખતર પીઆઈ વાયપી પટેલે લખતર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગાર જેવી બદી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે ખાસ એક્શન પ્લાન બનાવી ગુનાઓ બનતા અટકાવવા માર્ગદર્શન આપતા લખતર પોલીસ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ અનિકેતસિંહ ઘનશ્યામસિંહ સિસોદિયાને ખાનગી રાહે બાતમી મળી હતી કે ભાસ્કરપરા ગામે કુકડિયાવાસમાં આવેલ શક્તિ માતાજીના મંદિર પાસે આવેલ ચોકમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે અમુક ઇસમો જુગાર રમી રહ્યા હોય, જેથી લખતર પોલીસના એમડી પઢારિયા, અનિકેતસિંહ સિસોદિયા, મીરુભાઈ ખટાણા, જયપાલસિંહ પરમાર, ગિરિરાજસિંહ રાઠોડ સહિતના સ્ટાફે બાતમીવાળા સ્થળ ઉપર રેડ કરતા જાહેરમાં જુગાર રમી રહેલા નટુભાઈ સોમાભાઈ લોરિયા તેમજ રોહિતભાઈ દયારામભાઈ કુકડિયા, લાલાભાઈ મફાભાઈ દેવી પૂજક, અજયભાઈ મોહનભાઈ કુમાદરા તેમજ વિપુલભાઈ જગાભાઈ ઝાપડિયા, મિલનભાઈ ઈશ્વરભાઈ ભાભરિયા, કિશનભાઈ જેશાભાઈ વાડલિયા સહિતને રૂપિયા 16,170ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી લખતર પોલીસ સ્ટેશન હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.